ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરકારી શાળાઓને સુવિધાસભર બનાવવા કટિબદ્ધ બનતી જિલ્લા પંચાયત. હાડગુડની પ્રાથમિક શાળા ઉત્તમ ઉદાહરણ બની. રાજ્ય સરકાર સરકારી શાળાઓને સુવિધાસભર બનાવી શિક્ષણને વેગ આપી ભણશે ગુજરાતને સાકાર કરવા કટિબદ્ધ બનતા આણંદ જિલ્લા પંચાયતના શિક્ષણ વિભાગે સરકારની શિક્ષણ નીતિ કટિબદ્ધતા પરિપૂર્ણ કરવા કર- કમર કસતા આજે આણંદ નજીકના હાડગુડ ખાતે આવેલી સરકારી પ્રાથમિક શાળામાં નવીન ઓરડા નિર્માણ કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યાની લાગણી સેવવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર રાજ્ય સરકારના ભણશે ગુજરાતના મંત્રને સાર્થક કરવા આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ અને શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા શહેર નજીક હાડગુડ ખાતે આવેલી સરકારી પ્રાથમિક શાળામાં આશરે નવસો જેટલા વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી રહ્યા છે, પરંતુ ઓરડાના અભાવે વિદ્યાર્થીઓના વર્ગખંડ ઊભા કરવાની જરૂરિયાત ઊભી થતાં સમગ્ર શિક્ષા અંતર્ગત પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડ ખાતે એકસો ચાલીસ કરોડના ખર્ચે નવનિર્મિત દસ વર્ગખંડો નિર્માણ કરી તેના લોકાર્પણ વિધિ પ્રસંગે આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ સોલંકી, આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, તાલુકા સંગઠન મહામંત્રી મિલનભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય ખલીલ, તાલુકા પંચાયત સભ્ય શૈલેષ, ગામના પ્રથમ નાગરિક એવા હસીનાબાનુ આરિફ અલી સૈયદ, સરપંચ તથા ડેપ્યુટી સરપંચ રાજેશભાઈ રબારી, એસએમસીના સભ્યો અને ગામના સામાજિક કાર્યકર્તા આરિફ રિયલ ઉપસ્થિતિમાં શાળાને વિદ્યાર્થિનીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ મિતેશ પટેલે શિક્ષણ સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓ માટે ઊભી કરવામાં આવેલ સુવિધાઓ વિદ્યાર્થીઓ માટે ઉપયોગી બનશે. વડાપ્રધાન મોદી દ્વારા બે હજાર સુડતાલીસના આર્થિક વિકાસના લક્ષ્ય પરિપૂર્ણ કરવા પાયાનું શિક્ષણ મહત્વનું હોય, હાડગુડની શિક્ષણ સંસ્થાએ ઉત્તમ ઉદાહરણ જિલ્લા પંચાયતના શિક્ષણ વિભાગ સાથે સંલગ્ન કરી પૂરું પાડ્યાનું જણાવી હવે એ દિવસો દૂર નહીં હોય કે વિદ્યાર્થીઓ સરકારી શાળામાં પ્રવેશ માટે ઉત્સુક બનશે. જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલે પણ હાડગુડની શિક્ષણ સંસ્થાની સુવિધાસભરની આગવી ઓળખ આપી અન્ય સરકારી શાળાઓ માટે પ્રેરણાદાયી બનશેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ હાડગુડ મુકામે પીએમસી નવી શાળાના લોકાર્પણ પ્રસંગે જિલ્લાના અધ્યક્ષ આદરણીય રાજેશભાઈ, ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય હસમુખભાઈ ટીનાભાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ, ગામના સરપંચશ્રી, એસએમસીના ચેરમેનશ્રી અને સૌ આચાર્યથી શિક્ષકગણ ખૂબ મોટી સંખ્યામાં આજે આ લોકાર્પણ કર્યું છે. ખરેખર જોઈએ તો આ પ્રાથમિક શાળા જિલ્લાની સૌથી મોટી પ્રાથમિક શાળા છે. નવસોથી વધુ સ્ટુડન્ટ આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે અને અભ્યાસ શિક્ષણ વૃત્તિ પણ અહીંયાથી બધા સ્ટુડન્ટને ખૂબ સારી સંખ્યામાં મળી રહી છે. અહીંયા અભ્યાસ પણ ખૂબ સારી રીતે આપવામાં આવ્યો છે. દસ ઓરડાનું આ નવું મકાન આજે આ જિલ્લામાં પ્રથમ એવું બની રહ્યું છે અને ખૂબ સારી સંખ્યા આ જ હાડગુડ ગામમાંથી ભણીને સ્ટુડન્ટ પણ ખૂબ આગળ વધી રહ્યા છે. જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે, ત્યારે પાયાનું શિક્ષણ જે મળવું જોઈએ એ પાયાનું શિક્ષણ હાડગુડ ગામમાંથી દરેક વિદ્યાર્થીઓને મળી રહ્યું છે. આચાર્ય અને શિક્ષણગણનો પણ આ તબક્કે આભાર માની જિલ્લા પંચાયતના પ્રમુખ અને શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ ત્રણસોથી વધુ સ્કૂલોમાં અગિયારસોથી વધુ ઓરડાઓનું બાંધકામ આવતા એક વર્ષમાં પૂર્ણ કરશે એવી જે એમને ખાતરી આપી છે. બંને મહાનુભાવોનો દિલથી આભાર માનું છું. અને શિક્ષણને લગતી જે જરૂરિયાત છે આણંદ જિલ્લામાં, એ અગિયારસોથી વધુ ઓરડાઓ બનશે તો ખૂબ મોટી સંખ્યામાં પાયાનું શિક્ષણ છે, પાયાનું શિક્ષણ આ જિલ્લામાંથી સૌ બાળકોને મળશે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।